મારો બેટો હવે વરસાદ રહ્યો છે એટલે હવે કોમ પૂછ છે. ફોન કેનો આવ્યો? રવિભાઈ નો. હલો,
હા, હલો નાન ભાઈ બોલ્યા?
ઓહો, કલ્પેશભાઈ બોલ્યા.
ઓવે.
મુકુ રવિભાઈ નો ફોન આવ્યો છે.
ના, કલ્પેશભાઈ બોલો.
બોલો બોલો.
અલ્યા, મારે એક પાડો જોતો તો.
પાડો?
ઓવે.
કેમ પાડો શું કરવો?
મારે એક રાખવો તો ઘર પૂરતો ખાલી.
એટલે એટલે મોટો કે ઝેણો?
ગમે તેવડો હશે તો ચાલશે.
ગમે તેવડો એટલે તમારે મોટો જોતો હોય તો એ મળી રહે, નાનો જોતો હોય તો એ મળી રહે.
ના, ચેણોય ચાલશે અમાર તો.
ઝેણો ચાલશે.
ઓવે.
એટલે આમ ઝેણો જેવો તાજી વીહલી ભે હોય એવો?
ના, દોઢ મહિના ના, એક બાર મહિના જેવો એવો ખાલી.
બાર મહિનાનો એમ ને?
ઓવે.
બાર મહિનાનો તો અમારા રવિભાઈ છે પાડોશી એમ, એને ઊભો છે તો હું એને ફોન કરું, પણ તમને પાછો ફોન કરું.
ઓવે. તો હારું, આપણે બે, હું તમારા ઘરે આવું, આપણે બે બસનો.
હા હા, રોડો હું ફોન કરીને તમને પાછો ફોન કરું.
એ હા.
હા, કલ્પેશભાઈ નો ફોન આવ્યો તો એને પાડો શું કરવો હશે દોઢ વર્ષનો. રવિભાઈ ફોન કરવા જો, એને જોડી ઊભો છે તો એને સેટ થાય તો હલાવો કરો. હલો રવિભાઈ બોલ્યા?
હા. ઓવે.
શું કરો છો લ્યા?
આ રહ્યો.
જો ઘરે છો કે એમ તમારો પાડો ઊભો હાલ્યો બરોબર છે?
ઘરે જ તું. છે છે.
હાલવો નહીં તો એક મહેમાનનો ફોન આવ્યો તો એ કે મારે રાખવો છે, સારો હોય તો.
આલવો છે ને? તો બાર બાર મહિનાનો છે.
બાર વર્ષનો હશે તો ચાલશે ને બાર મહિનાનો હશે તો ચાલશે.
તમે લઈને આવો તાર.
પાડો ઊભો છે ને?
ઓવે.
એ હારું હેડો.
હારું તાર હેડો.
ભાઈએ ચેટલે રાજી આયા ને?
રાહુલભાઈ આવો રા.
ઓહો હો, કલ્પેશભાઈ મજા?
મજા મજા.
ઓહો, બેહો પાટલી વાળી નું એમ તો જો મોડું થાય છે.
આ બેઠા તા લ્યો.
આ તો તમારે ફોન કર્યો તો પેલા ભાઈ કે ઊભો છે સમજીને કે હાલો કે હાલો કરો.
ઓવે. થોડો આપણે જોતા હો, ડોશી ઘરે નહીં, ચાપવાનું પૂછતું જ નહીં.
ડોશી તો રીણે બેઠા, તમને નહીં ખબર?
ચાર.
ઓહો હો, આ તો બાર મહિના થઈ ગયા. ઓય
થોડો આપણે પાડો જોતા હો.
હાસી મેલું કેતા હોય તો ચાલશે.
ના ના ના, થાય છે હડો, આપણે પાડો જોતા હો.
ઓય ચા ના તો સપના ના થતા હેડો ને, એ તો પેલા રવિ ભાઈએ પી પીશે કરો.
હારું હડો. રવિભાઈ ઘર કેટલા છે?
ઈ આ અમારા પાડો મત રે દેડો.
હારું હડો તાર.
ઓહો, ઘરે જ છે.
આરા કે રવિભાઈ?
આવરા.
આયરા રવિભાઈ.
હા, અરે અરે બે
આવરા.
અને આ તમારો છોકરો.
હા હા.
બે બે.
હા, રેડી. પાણી પાણી પાવો કે નહીં પાવો?
ઈ તો
આ આ લાવ હડો.
પોણી તો મહેમાન ને પાવો.
આ લાવ લાવ.
તમે તો પોણી નહીં પૂછતા નહીં, ચા નું તો શેનું પૂછો?
ચમચા છોકરા મજા ચમ નહીં આલે? અલ્યા, આ તો તમે પાડો નહીં આલે.
એ છોકરા, આ ઉપર ફૂદું શું લગાવ્યું તે?
આ તો લ્યા હારું નહીં લાગતું કઈ.
ચોટ લાવ્યું છે પણ રવિભાઈએ ગોડા થી છોકરો ગોડા દેવો છે.
એટલે બે છોકરા, હવે છોકરા. હા, બેહો ને પાછું કરે કરું.
તમારે પાડો હાલવાન છે ને?
ના, હું તો નહીં આલું.
એ રવિભાઈ
આ તો કે હું નહીં આલું.
હા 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 હા,
નહીં વાપરતા શું?
આ તો કે હું પાડો નહીં આલું.
આવો આલવો પડે. ગરાક દી, ગરાક દી રે, ગરાક દી ના જવાય.
તારે શું પાડો ધોકો છે?
લે પાડો તારે શું કરવો છે?
તાર શું કરવો પાડો? આ ગરાક ને સમજી ના પૈસા આલશે તને પાડાના.
પાડો તાર શું કરવો છે? એમ કહું છું, આપણે પાડો કીધું પણ આપણે પૈસા આવશે. રેડી? હારું, હડો તાર. આ કે આલવો છે.
કેમ? હા,
આલો દે. હારું હોડો તાર આપણે પાડો જોતા.
ગરાક હું લઈને આવ્યો છું ને એ નુકર શું તે ફૂદા દે હું તમારે છોકરો તમારે દેવો ને તમે છોકરા દેવા છો.
ઈ કોઈ લગાવ્યું છે.
પાડો છે બતાવો કે હેડો.
ઈ પેલો રે, હડો.
હેડો તો આ હોય છે ને પાડો.
ઓય, પાડો તો હારો છે લ્યા.
પાડો તો હારો છે. શું સારો તો બદન સારો તો શું?
લે છે, હારો છે ને.
આ જો
કયું મોડલ કયું છે?
આ લે, બે હજાર ચોવીસ નું મોડલ છે.
બે હજાર ચોવીસ નું એમ?
એમ
ઓય
અલ્યા તું કેમ અહીંયા ના કરાય લ્યા?
આ ખાડા બાડા કેમ પાડ્યા તારું?
એમ ના કરાય.
પણ કેનું છે આ વીતરી દેવું ઓલા ઓમ ઊભું રહે કે ઘડીક મોકડા દેવું આયા તારનું ઊભું જ નહીં રહેતું.
અલ્યા, ઓય અલ્યા, ઓય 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 ઓય.
હે, આ શું કિંમત કરવી છે તો
તો કરો, હડો તો
તમાર કરવાની છે? અમે જો તમારો પાડો છે.
એક લાખ કરો.
એ રવિભાઈ ડા ફૂલ થઈ ગયા તો શું?
એક લાખ આટલા ના ના હોય.
એક લાખ
આ પાંચસો સાઠ રૂપિયામાં આવે ને તો આલો ભરું.
એક લાખ આટલા ના ના.
પૂછીએ મારા રૂદે પાડો ખાડા પડ્યા.
અલ્યા સો રૂપિયાનું છે આ તો.
અને આ પાડા તો ઓસળ છે.
ઓછો મને તો ખબર નહીં પડતી કયું આવો હશે.
ઓય ઓસળ આયા ભાળો. એમ આ પહેલી વાર મેં પાડો તો કપુ તમે લઈ રહ્યો કપુ ભાઈ.
હા,
આ તો ઓસળ વાળો પાડો તમે ચોય ના મળે.
પણ એક લાખ કે આ તો એક લાખ માં કયો લે.
લ્યો, બાર હજાર.
મેં હાડી સાહી કીધા છે પચાસ રૂપિયા હાથી રૂપિયા લો ને તમે દોરો હાડો.
હા હા, સાડી છસો. હાલો હાલો હાલો.
ના
હાથી આલો પરા પટી જાય.
હાચે હાલો હાચે અલ્યા.
ઓય મોની તો મોની તો વેડો તમારી ને અમારી શરમ ના રે.
ના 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 ના
ઓય ઓય તમે રેડી જ્યાં તું તો આ તો હમણે કાલે તો હમણે હસીએ નહીં ને આ આલો પરા
ના ના, બાર હજાર માં આલો.
ઓય
ના, બાર હજાર માં આલો.
રેડી છે છે.
ના ના, એમ
નક રાજો રાજ ચોરી થઈ જાય.
એ સોરી તો મહેમાન ના કરાકો અમે એ બધું ગોમમાં રહો છો.
ના થાય ને.
હાલ તો બરો તમે હેડ દઉં સમજી ના લો પરા રેડી દો.
તો બાર હજાર કીધા તાર છેલ્લા બાર હજાર.
કેટલા?
બાર હજાર ની પાંચ હજાર કરો હાલો.
આ બાર હજાર ના તો એનો એક બાર રૂપિયાનો પગે નહીં.
તો લ્યો, હડો તાર પાંચ હજાર.
પાંચ હજાર પાંચ હજાર.
હાથી રૂપિયા કાઢ દઉં તમે શું તારના ઉભા છો?
હા, હાચી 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 રેડી દે.
હું હાથી કાઢ દઉં
હાચી રેડી દે.
એક હજાર, એક એક હજાર,
એક હજાર ની હાચમ
એક એક.
તને ભાઈ હવે રેડી છે અને તમે આલી જોડો હાથી રૂપિયા.
હા, હારું, હડો તો.
હાચમ.
હા,
હવે હાલ તો બરા ફોન પે કરવા પડશે.
હારું ઓનો નંબર બોલો.
ફોન છે કે ઘરે પડ્યો છે?
લે છે છે ઓય છે.
ઘરે પડ્યો કોઈ છે તો નંબર બોલો, એ પૈસા નાખી હેડ તું.
લ્યા, ચુમ્માળીસ ચાર
ચુમ્માળીસ ચાર
નવ્વાણું
નવ્વાણું
સાત.
સાત. હજી બે આંકડા બાકી રહી ગયા.
તો લખો ને એટલો.
એટલો
આવો.
તમે ઓને કાસા સોખા સારદું એટલે થઈ જાય તમારે રેડી.
આ તો થઈ ગયા.
બાર મહિના થઈ ગયા.
ઓવે હા કાકા હારું હેડો તાર.
મેં શું કીધું? કાસા સોખા સારદું. ઓય આ હોય તો હમ ભૂસે મરી ગયા હોય કોણ લઈ રોડો.
લ્યા, આ શું કરી છોકરા મારો બેટો?
કેમ છોકરા તમને ખબર? એટલે પણ આમ બે તારનું અમે આયા તારનું ધપતું જ નહીં.
આ લેવા આવ્યો.
લઈ રહ્યું તમે
હારું હેડો.
આ તો તમારે દસ ફૂટ તો ફૂટો.
અલ્યા છોકરો.
તો હે હે લઈને પાછો લેવાના આપણે. અલ્યા ઉભા રહો, ઉભા રહો કલ્પેશભાઈ, ઉભા રહો, ઉભા રહો.
શું છે હવે તમારે?
શું થાય તમારે હવે?
છોકરો કે માર નહીં હાલવો.
કેમ નહીં આલો?
તો પણ તમારે શું છોકરું પડે?
તમે યાર પેલો ફોન કર્યો તો
અમે આયા તા તમારે હતાડે તો ઓને શું કરો?
એટલે છોકરો નહીં હાલવો.
તારે દુવો દે તારનું અમે આયા તારનું હમું નહીં રહેતું.
પેલો કે આ ચૌ છે.
તું દાદુ હોય
ઈ કહેતા કે માર નહીં, હું હોતી નહીં કુવા.
એટલે આપણે આલે લાલ ભાઈ.
એટલે આ મહેમાન મારે આબરૂ છોડે ને તમે એને લઈને દાદુ પાછું.
એટલે ઉભા રહો, ઉભા રહો.
અમે આયા તારનું હમું જ નહીં રહેતું. પાડો ના મળે.